નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાવાની છે, તો તેના બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના dritiya satrant pariksha 2024 માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ અવશ્ય જરૂરથી જોડાઈ જજો, જેથી તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક વોટ્સએપ પર મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 8ના ગુજરાતી વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ આપણે પ્રશ્ન 1 અ, આપેલ ફકરા સંવાદનું વાંચન કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5. તો અહીં પેરેગ્રાફ આપેલો છે, તે પરથી તમારે નીચે અહીં તમને પ્રશ્નોના જવાબ આપેલા છે, પ્રશ્નોના જવાબ લખવાના છે. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. ત્યાર પછી અહીં તમને બીજો પેરેગ્રાફ આપેલો છે, એ પેરેગ્રાફને નીચે તેમના સવાલ આપેલા છે અને આ રીતના તમારે જવાબ લખવાના રહેશે. ત્યાર પછી અહીં તમને ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, તેમાં પણ એ જ રીતના સવાલ જવાબ લખવાના રહેશે. ત્યાર પછી અહીં તમને ચોથો પેરેગ્રાફ આપેલો છે. ત્યાર પછી તેમની નીચે તમને 5 નંબરનો પેરેગ્રાફ આપેલો છે, તેમાં પણ એ જ રીતના સવાલ અને જવાબ લખવાના રહેશે. ત્યાર પછી 6 નંબરનો પેરેગ્રાફ આપેલો છે. ત્યાર પછી આગળ જોઈએ કે આપેલ કાવ્ય પંક્તિનું પદ્યમાં ગદ્યમાં લેખન કરો, એટલે કે પદ્યમાંથી ગદ્યમાં લેખન કરો, જેમના ગુણ છે 4. તે પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો કે પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતર કરવાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન 3 અ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો ગદ્ય પાઠ, જેમના ગુણ 5. નંબર 1, તમે સંકલ્પો ક્યારે કરો છો? નંબર 2, અંજનથી શાહીનો ખડિયો કઈ રીતે ઢોળાઈ ગયો?
નંબર 3, અંજનની જગ્યાએ તમે હો તો શું કરત? નંબર 4, વલ્લભભાઈનો પોતાનો ભાઈ માટેનો પ્રેમ અને જવાબદારી શી રીતે પ્રગટ થાય છે? નંબર 5, જગમોહનની જગ્યાએ તમે હોત તો શું કરત? નંબર 6, ગામમાં સાંઢનો ત્રાસ હતો એવું તમે શાને આધારે કહી શકો? નંબર 7, વસંત ઋતુમાં કયા કયા પક્ષીઓ બોલ્યા કરે છે? નંબર 8, અનન્યાને કોયલ ઉપરાંત કયા કયા પક્ષીઓ વહાલા છે? નંબર 9, બહેન ભાઈને અભિનંદન કેમ આપે છે? નંબર 10, અનન્યાએ વૃક્ષોને ધરતીની શોભા કેમ કહ્યા છે? નંબર 11, માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી શો ફાયદો થાય છે? નંબર 12, આપણને માતૃભાષા સૌથી પહેલી ક્યાંથી મળે છે? નંબર 13, કિસ્સો એટલે શું? નંબર 14, ગાંધી બાપુના સેક્રેટરી કોણ હતા? નંબર 15, પહાડી લોકો અંગ્રેજોથી કેમ ડરતા હતા? નંબર 16, મનુએ 3 કેળા કેવી રીતે વહેંચીને ખાધા? નંબર 17, મોટી બહેને સોનલને શો પ્રશ્ન કર્યો? ત્યાર પછી પ્રશ્ન 3 બ, આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ 4 છે. જે પદ્ય આધારિત તમને અહીં એક એક ગુણના સવાલ જવાબ આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના એક એક માર્ક્સના સવાલ છે, જેને તમે તમારી નોટબુકની અંદર પણ તમે સારા અક્ષરે લખી શકો છો અને તેમનો વાંચન માટે પણ તમે ઉપયોગ કરી શકો છો અસાઇનમેન્ટમાંથી. ત્યાર પછી આપણે આગળ જોઈએ કે પ્રશ્ન 4 અ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ગદ્ય કોઈ પણ 3, જેમના ગુણ 6. નંબર 1, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા, શા માટે? નંબર 2, સ્વપ્નો તો જીવનના ધનુષ્યની પણછ જેવા છે એમ રોમા રોલા શા માટે કહે છે? નંબર 3, કઈ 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 ત્રણ વસ્તુનું સ્થાન બીજું કોઈ લઈ ન શકે, શા માટે? નંબર 4, દ્રષ્ણા જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શું છે, શા માટે? નંબર 5, વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, જ્યારે એના લાવ લશ્કરને લાવે છે તેવું લેખિકા કોના સંદર્ભમાં કહે છે, શા માટે? નંબર 6, દ્રષ્ણાએ પ્રીતિને ભાગ્યશાળી કેમ કહી છે? નંબર 7, ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે એમ ગાંધીજીએ શા માટે કહ્યું છે? નંબર 8, વલ્લભભાઈનો સ્વભાવ કેવો હતો? નંબર 9, વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડતનું આગવું અને અનોખું મહત્વ છે એમ લેખક શા માટે કહે છે?
નંબર 10, સાંઢને નાથવા અંગે લોકોના મનમાં શો ભય હતો? નંબર 11, આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? નંબર 12, ત્વરિત પગલાં ઉપાડતી ચંદાના પગ થંભી જતા લોકોના ટોળામાં શો ગણગણાટ થવા માંડ્યો અથવા રયજીનો જીવ પડીકે શા માટે બંધાયો? નંબર 13, આખલો ઊંચી ડોક જમીન ઉપર નાખી નિરાંતે શા માટે સૂતો હતો? નંબર 14, શું સાંભળીને અંજનનો ચહેરો ઉતરી જાય છે, શા માટે? નંબર 15, અંજન કિન્નરી પર શા માટે ખીજાયો? ત્યાર પછી જોઈએ પ્રશ્ન 4 બ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પદ્ય કોઈ પણ 3, જેમના ગુણ છે 6. અહીં તમને પ્રશ્નના જવાબ આપેલા છે. નંબર 1, કવિ શરૂઆત કરીએ કાવ્યમાં શું શું કરવાનું કહે છે? નંબર 2, કવિ કઈ કઈ વાતની શરૂઆત કરવાનું કહે છે? કોઈ પણ બે બાબત લખો. નંબર 3, શ્રી કૃષ્ણને રીઝવતી 16,000 સ્ત્રીઓની વિશેષતા શી છે? નંબર 4, સુદામા દરિદ્ર અને કંગાળ હતા એમ તમે શા પરથી કહી શકો? નંબર 5, વિપત્તિ આવે ત્યારે ઉદ્યમ શા માટે કરવો જોઈએ? નંબર 6, કવિએ કમાડે શું શું ચિતર્યું છે, શા માટે? નંબર 7, કવિએ તાંબાના તરભાણામાં મૂકેલું કંકુ કેવી રીતે ઘોળ્યું? નંબર 8, ઉમરાને કેવો કહ્યો છે, શા માટે? ત્યાર પછી જોઈએ પ્રશ્ન 5, આપેલા પ્રશ્નોના વિગતે જવાબ આપો. કોઈ પણ 3, જેમના ગુણ 9. નંબર 1, તમારા વર્ગના કોઈ એક વિદ્યાર્થીને રિસેસ દરમિયાન અચાનક વાગી જતા પગમાં લોહી નીકળવા લાગે છે તો તમે શું કરશો? નંબર 2, અકસ્માતના સમયે ભોગ બનેલાને તમે કેવી રીતે મદદ કરશો? નંબર 3, તમે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાયા હોય તો તેમાં તમને કોને અને કેવી મદદ કરી તે લખો. નંબર 4, તમે વેકેશન પૂરું થતાં અભ્યાસ માટે નીકળવાનું છે તો વિદાયની આગલી રાતે તમે કેવી લાગણી અનુભવશો તે વર્ણવો. નંબર 5, કોઈ એક કુદરતી આપત્તિનું નામ લખો. એ આપત્તિના સમયે તમે લોકોને ઉપયોગી થવા શું કરશો તે જણાવો. ત્યાર પછી જોઈએ નીચે આપેલી માહિતી પરથી પ્રશ્નના ઉત્તર લખો, જેમના ગુણ છે 5. અહીં તમને જે માહિતી આપેલી છે તે પરથી તમારે આ રીતના પ્રશ્નોના જવાબ લખવાના છે. ત્યાર પછી અહીં બીજી માહિતી આપેલી છે તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ. ત્યાર પછી અહીં ત્રીજી પણ જાહેરાત એક આપેલી છે. ત્યાર પછી 4 નંબરની જાહેરાત આપેલી છે.
ત્યાર પછી જોઈએ આગળ, માગ્યા મુજબ ઉત્તર લખો, જેમના ગુણ 5. નંબર 1, વલ્લભભાઈ પટેલના જીવનના પ્રેરણા પ્રસંગો વિશે લખો. ત્યાર પછી નંબર 2, ભાઈ બહેન સાથે કરેલા પ્રવાસ વિશે લખો. નંબર 3, શાળામાં વિતાવેલ યાદગાર દિવસ વિશે લખો. નંબર 4, ગાંધીજી જીવનના પ્રેરણા પ્રસંગો વિશે લખો. નંબર 5, તમારી શાળામાં બનેલો કોઈ એક રમૂજી પ્રસંગ લખો. નંબર 6, વેકેશન દરમિયાન બની ગયેલ કોઈ એક યાદગાર પ્રસંગ લખો. નંબર 7, તમે જે સંસ્થાની મુલાકાત લીધી એ સંસ્થાને વધુ ઉત્તમ બનાવવા શું શું કરી શકાય, તમારા મંતવ્યો જણાવો. ત્યાર પછી નંબર 8, તમે લીધેલ પોસ્ટ ઓફિસની મુલાકાત પછી પોસ્ટ ઓફિસ આપણને કઈ રીતે ઉપયોગી છે એ વિશે તમારા વિચારો લખો. નંબર 9, તમારા ગામની કોઈ જાણીતી વ્યક્તિની મુલાકાત લીધા પછી એ વ્યક્તિ વિશેનો તમારો અભિપ્રાય સવિસ્તાર લખો. નંબર 10, તમારી શાળામાં ડૉક્ટર મુલાકાત લે તો તમને કોઈ ફાયદો થાય, કેવો? નંબર 11, તમારી શાળામાં છેલ્લે ઉજવાયેલ પ્રસંગમાં તમારી ભૂમિકા સવિસ્તર જણાવો. ત્યાર પછી જોઈએ કોઈ પણ એક વિષય પર લેખન કરો, 3માંથી 1, જેમના ગુણ 8. શિયાળાની સવાર, હેમંતનું પરોઢ. તો અહીં છે તમને નિબંધ આપેલો છે, આ રીતના તમારે તે નિબંધ લખવાનો છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ લખી શકો છો. ત્યાર પછી છે માતૃપ્રેમ નિબંધ, તે પણ તમે તમારી નોટબુકમાં લખી શકો છો. ત્યાર પછી છે સ્વચ્છતા. ત્યાર પછી છે માતૃભાષાનું મહત્વ. ત્યાર પછી મારી પ્રિય ઋતુ વસંત. ત્યાર પછી છે પુસ્તકો આપણા મિત્રો. ત્યાર પછી છે આપેલ બિલ, રિસીપ્ટ, રેપર, રિપોર્ટ, જાહેરાત પૈકી કોઈપણ એકને આધારે 5 પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છે 5. તો એવી તમને અહીં જાહેરાત આપેલી છે, એ જાહેરાત તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના જાહેરાત પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે.
ત્યાર પછી તમને આપેલું છે પ્રશ્ન 10, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ છે 8. અહીં તમને સમાનાર્થીના શબ્દો આપેલા છે, તો આ રીતના તમારે સમાનાર્થી શબ્દો લખવાના. ત્યાર પછી તમને જોડણી સુધારો આપેલ છે. ત્યાર પછી શબ્દનો ક્રમમાં ગોઠવો. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, માગ્યા મુજબ ઉત્તર આપો, જેમના ગુણ 10. તો નીચે આપેલા શબ્દોના સમાસ ઓળખાવો. તો આ રીતના તમારે વાક્યોના આપેલા હોય છે એના સમાસ ઓળખાવાના છે. ત્યાર પછી છે નીચે આપેલા શબ્દોમાં દ્વિરુક્ત કે રવાનુકારી શબ્દો ઓળખી અને બતાવો. જે શબ્દ દ્વિરુક્ત હોય તો દ્વિરુક્ત અને રવાનુકારી હોય તો રવાનુકારી. નીચે આપેલ વાક્યમાં સાદું, સંકુલ કે સંયુક્ત વાક્ય ઓળખી અને બતાવો. સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્ય હોય એ રીતના તમારે ઓળખી અને બતાવી અને લખવાનું રહેશે. ત્યાર પછી છે રૂઢિપ્રયોગનો અર્થ આપી અને વાક્ય પ્રયોગ કરો. તો આ રીતના રૂઢિપ્રયોગનો અર્થ લખી અને તેની નીચે તેમનું વાક્ય લખવાનું રહેશે. ત્યાર પછી છે કહેવતનો અર્થ આપો. તો આ રીતના કહેવત લખી અને કહેવતનો અર્થ આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 8ના બીજા વિષયના અસાઇનમેન્ટના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.